નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં સર સયાજી બાગ ખાતે આવેલ ઐતિહાસિક ઝૂલતા પુલનું રિનોવેશન ટૂંક સમય પહેલાં કરવામાં આવ્યું, ત્યારબાદ હાલમાં પણ ઘણા વખતોથી બ્રિજ બંધ હાલત જોવા મળેલ છે. કેટલાક બહારના રાજ્યોમાંથી સહેલાણીઓ આવતા હોય છે. સાથે ગૌરીવ્રત નિમિત્તે પણ વડોદરા શહેર અને જિલ્લાની નાની નાની બાળાઓ, મહિલાઓ હરવા ફરવા માટે આવે છે. ત્યારે ચકલી ઘર જોયા બાદ વાઘસિંહ ઘર જોવા માટે આવતા હોય ત્યારે 1 કિલોમીટર જેટલું અંતર નાના બાળકોને લઈને ફરીને જવું પડે છે. ત્યારે સામાજિક કાર્યકર દ્વારા વધુમાં જણાવ્યું હતું કે વડોદરા શહેર કોર્પોરેશનના અધિકારીઓ નગરજનોને હેરાનગતિ કરી રહ્યા હોય તેમ ઉદાહરણ અને પુરાવા રૂપે સાબિતી આપી હતી. જે બ્રિજને નાગરિકો માટે બંધ કરવામાં આવ્યો છે ત્યાં મ્યુનિસિપલ કમિશનર શ્રીની ગાડી બ્રિજ પરથી પસાર થતી જોવા મળે છે. અનેક સ્ટાફના માણસો પણ આ બ્રિજનો ઉપયોગ કરી રહ્યા છે. હવે આ બ્રિજને નાગરિકો માટે ક્યારે ખુલ્લો મૂકવામાં આવશે તે જોવાનું રહ્યું. સાથે કોર્પોરેશનના અધિકારીઓ અનેક પ્રકારના કામોને મંજૂરી આપી રહ્યા છે, ત્યારે આ બ્રિજને તાત્કાલિક ધોરણે રિનોવેશન કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન.
એક વ્યક્તિએ 80 રૂપિયાની ટિકિટ લીધી છે, છતાં પણ જે કહેવાય છે કે પક્ષી ઘર જોઈને આવ્યા, હવે પક્ષી ઘર જોવા માટે આખું 1 કિલોમીટર જેટલું ફરીને જવાનું. હવે આ તમે જો કે એક વ્યક્તિને 80 રૂપિયા, છતાં પણ જે કહેવાય છે કે સહેલાણીઓને હેરાનગતિ કરવાનું આ એક ષડયંત્ર છે.